Hello friends, welcome to Achieve Classes. તો આજે આપણે શીખવાના છીએ ધોરણ 9નું ચેપ્ટર નંબર 11 પૃષ્ઠફળ અને ઘનફળ, તેના સ્વાધ્યાય 11.2નો દાખલા નંબર 2. તો દાખલા નંબર 2 એ દાખલા નંબર 1ના જેવો જ છે, પરંતુ તેની અંદર થોડોક ડિફરન્ટ છે. તો ચાલો સ્ટાર્ટ કરીએ. દાખલા નંબર 2 છે કે આપેલો વ્યાસ પરથી ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધો. તો આગળના દાખલાની અંદર આપણને ત્રિજ્યા આપેલી હતી અને આની અંદર આપણને વ્યાસ આપેલો છે. તો ગોળાની વક્ર સપાટીના ક્ષેત્રફળનું સૂત્ર શું થશે? 4 pi r square. તો તેની અંદર જરૂર કોની પડે છે? આરની. તો આની અંદર આપણને શું આપેલું છે? વ્યાસ. તો આપણે લખીએ કે અહીં આપણને વ્યાસ એટલે કે ડી આપણને આપેલો છે, ડી આપણને આપેલો છે 14 સેન્ટીમીટર. તો ચલો ડી ઉપરથી આપણે આર કઈ રીતે મેળવીશું? તો કે આર બરાબર ડી ભાગ્યા 2. તો ડીની કિંમત છે 14, 14 ભાગ્યા 2 તો 2 સિત્તા 14. તો આરની કિંમત અહીં આપણને કેટલી મળશે? 7, પાછળ એકમ સેન્ટીમીટર. તો હવે આપણને આર મળી ગયા, તો આપણે ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધી શકીએ. અને હવે દાખલો એકદમ સિમ્પલ થાય છે, તો દાખલો તમને આવડવો જોઈએ. તો સૂત્ર લખીએ, ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, વક્ર સપાટીનું ક્ષેત્રફળ. ચલો સૂત્ર કયું આવશે? મેં હમણાં જ તમને કીધું 4 પાઈ આર સ્ક્વેર. તો 4 એમના એમ, પાઈની કિંમત 22 છેદમાં 7, આરની કિંમત આપણને કઈ આપેલી છે? જો આપણે અહીં મેળવી હતી કેટલી છે? 7. તો 7નો વર્ગ એટલે આપણે લખીશું 7 ગુણ્યા 7. તો 7 7 અહીં કેન્સલ થાય છે. 22 ગુણ્યા 4 એટલે 88 અને 88 ગુણ્યા કેટલા કરીશું આપણે? 7. તો 8 સિત્તા 56નો છગડો ઉપર વિધિ 5, 8 સિત્તા 56, 56 અને 5 કેટલા થશે? 61. તો જવાબ થશે 616. હવે ચાલો પાછળ એકમ કયો આવશે? સેન્ટીમીટર છે અને ક્ષેત્રફળ છે, તો એકમ આવશે પાછળ સેન્ટીમીટરનો વર્ગ. તો ચલો દાખલો એકદમ સિમ્પલ થઈ ગયો. તો આ દાખલા તો તમને આવડવા જ જોઈએ. ચલો હવે જોઈએ આપણે દાખલા નંબર 2. તો આની અંદર પણ આપણને શું આપેલું છે? વ્યાસ. વ્યાસ એટલે કે ડી 21 સેન્ટીમીટર. તો આપણે શોધીશું આર. તો આર બરાબર ડી બાય 2 એટલે કે વ્યાસના અડધા, તો 21 ભાગ્યા 2. હવે આપણે અહીંયા ભાગાકાર કરવાનો નથી. જો તમે ભાગાકાર કરશો તો જવાબ આવશે 10.5, પણ ભાગાકાર નહીં કરો તો ચાલશે, કારણ કે આગળ જતા દાખલાની અંદર ઉપયોગમાં થઈ જશે. તો ચાલો હવે આપણે શોધીશું ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. ચલો સૂત્ર કયું આવશે?
હવે આપણે આ દાખલાઓ થોડા સ્પીડમાં ગણીશું, કારણ કે આગળ મેં તમને ડિટેલની અંદર સમજાવેલા છે. તો 4 પાઈની કિંમત 22 છેદમાં 7, આરની કિંમત 21 છેદમાં 2 ગુણ્યા 21 છેદમાં 2. ચલો 7 તરી 21 થશે, 2 દુ 4, 2 2 કેન્સલ. તો 22 તરી 66 અને 66 ગુણ્યા 21 કરીશું. એકમ દશકની 0, 2 છંગ 12, ઉપર વિધિ 1, 2 છંગ 12 અને 1 13, 1 છંગ 6, 1 છંગ 6, 6 6 અને 2 8, 3 અને 1. તો આનો આન્સર આપણો થશે 1386. પાછળ એકમ સેન્ટીમીટર છે તો જવાબ આવશે સેન્ટીમીટર વર્ગની અંદર. હવે જોઈએ દાખલા નંબર 3 છે, 3.5 સેમી. તો ડી બરાબર આપણે શું લખીશું? 3.5, એટલે કે તેને આપણે લખી શકીએ 35 છેદમાં 10. ચલો તો આર બરાબર કેટલા થશે? D by 2. ડીની કિંમત છે 35 છેદમાં 10 ભાગ્યા 2. હવે આ રીતે ત્રણ ભાગાકાર હોય તો અહીં આ બંનેનો શું થશે? ગુણાકાર. તો આપણે લખી શકીએ કે હું અહીં નીચે લખીશ કે 35 છેદમાં 10 ગુણ્યા 2, તો જવાબ થશે 35 છેદમાં 20. હવે આપણે શોધીએ ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ સૂત્ર થશે 4 પાઈ આર સ્ક્વેર, 4 એમના એમ, પાઈની કિંમત 22 છેદમાં 7, આરની કિંમત 35 છેદમાં 20 ગુણ્યા 35 છેદમાં 20. ચલો 7 પંચા 35, 5 ગુણ્યા 4 એટલે થાય 20 અને 4 4 અહીં થઈ જાય છે કેન્સલ. ત્યારબાદ 20 એટલે કે 10 ગુણ્યા 2 અને 11 દુ 22. તો હવે આપણે ગુણાકાર કરીશું 35 ગુણ્યા 11. તો કરી લઈએ આપણે 35 ગુણ્યા 11, 35 ગુણ્યા 11, તો 35 દાન 350 ને 35 એકા 35, તો 5 5 અને 3 8 અને 3, તો જવાબ થશે 385. બીજું કોઈ વધે છે? ના. તો અહીં આપણે લખીશું 385 અને ભાગાકારમાં વધશે 10. તો 10 છે તો હવે શું કરીશું આપણે? એક પોઈન્ટને કટ કરીશું, તો આપણો ફાઇનલ આન્સર થશે 38.5. પાછળ એકમ સેન્ટીમીટર છે તો જવાબ આવશે સેન્ટીમીટરનો વર્ગ. તો